Surendranagar જિલ્લાના લીંબડી ખાતે ભાજપ પ્રેરિત વિશાળ ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું. 2000થી વધુ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, આગેવાનો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી જમના હોટલ ખાતે સ્વ જીતુભા કેશરીસિંહજી રાણા પરિવાર દ્વારા લીંબડી વિધાનસભાના ક્ષત્રિય આગેવાનો સાથે ભાજપ પ્રેરિત સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં યોજાયેલ ક્ષત્રિય સ્નેહમિલન કાર્યક્રમમાં અંદાજે 2000થી 2500 જેટલા લીંબડી વિધાનસભાના ક્ષત્રિયો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કિરીટસિંહ રાણા તથા હિતેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સમાજના આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના સમાજ માટેના યોગદાન તથા ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને 1980થી લઈને પાર્ટીના અત્યાર સુધીની સફરને યાદ કરી હતી.
61 વિધાનસભા વિસ્તાર વતી ક્ષત્રિય સમાજની ભારતીય જનતા પાર્ટીની સાથે હંમેશા રહ્યા છે, એને સમર્થન ભાજપને આપવા માટે સરઘસ મારા બાપુજી જીતુભા રાણા નામથી અને મેં પોતાને બધાને અપીલ કરી અને આજે એક સ્નેહ મિલનમાં પધારેલા મારા ક્ષત્રિય સમાજના સૌ વડીલ મિત્રો હતા, યુવાનો હતા, ગામે ગામથી મોટી બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બને એના સમર્થન માટે ભાજપને કમળ ઉપર નિશાન ઉપર એમને મતદાન કરવા માટે 7 તારીખની અપીલ કરી છે. અમે બધા એને વાત કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અનેક સરકાર આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અમારા વિસ્તારમાં પાણીથી લઈને દરેક વિષયો જે જે પ્રશ્નો હતા એ પ્રશ્નો હલ પણ થયા છે અને જે આવનાર કાર્યકર્તા ક્ષત્રિય સમાજના જ છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટી અરે જનસંઘ વખતથી અત્યાર સુધી રહ્યા છે અને આજે પણ મને ગૌરવ થાય છે કે આજે એ ભારતીય જનતા પાર્ટીના આપણા લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા એટલે કે નરેન્દ્રભાઈ મોદી એ વડાપ્રધાન બને એના માટે સમર્થન આપવા પધારેલા સૌ ક્ષત્રિય સમાજનો હું લીંબડીના આંગણે વિધાનસભાના ધારાસભ્ય તરીકે અને ક્ષત્રિય સમાજના દીકરા તરીકે હૃદયપૂર્વક એમનો આભાર માનું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.